સાબરકાંઠા જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા પંથકમાં મેઘો મન મૂકીને વરસ્યો. મેઘરાજાની ધમાકેદાર બેટિંગને કારણે નદીઓમાં પાણીની આવક થઈ છે. ગૌવાવ, હરણાવ, હાથમથી, સાબરમતી, કડિયાદરા, ચિત્રોડા, વીરેશ્વર, ઈડર, વડાલી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ચોમાસાની ઋતુમાં પ્રથમવાર નદીઓ બે કાંઠે વહેતી થતાં સ્થાનિકોએ હવામાન વિભાગે સાબરકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. વરસાદને લઈ ક્યાંક ખુશી તો ક્યાંક ગમના દ્રશ્યો પણ જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારો સહિત ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા પંથકમાં વરસાદ હજી પણ યથાવત છે. સાબરકાંઠાના ઈડર ભિલોડા નેશનલ હાઈવે પર બંધ થયો. નવીન પુલના નિર્માણ દરમિયાન નદી વચ્ચેથી આપવામાં આવ્યું હતું ડાયવર્ઝન. ભેંસકા નદી બે કાંઠે વહેતી થતાં ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયો. નેશનલ હાઈવે રોડની ભેંસકા નદી પર નવીન પુલનું નિર્માણ થઈ રહ્યું છે. એવામાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડાયવર્ઝન ધોવાતા વાહન વ્યવહાર અટવાયો છે. કોન્ટ્રાક્ટરોની બેદરકારીને પગલે વાહન ચાલકો સહિત મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સાબરકાંઠા, અરવલ્લી સહિત રાજસ્થાનને જોડતા માર્ગ પર વાહન ચાલકો અટવાઈ પડ્યા છે. સાબરકાંઠા જિલ્લાના ધોધમાર વરસાદ, તેમાં ઈડર, વડાલી અને ખેડબ્રહ્મામાં ભારે વરસાદ થયો છે. ધોધમાર વરસાદથી નદી નાળા બે કાંઠે વહેતા થયા છે. કડિયાદરા, બડોલી સહિતના નદીઓમાં નવા નીરની આવક થઈ ત્યારે બુઢિયા ગામ પાસે આવેલી ગૌવાવ નદીમાં ઘોડાપૂર આવ્યું. ઈડર તાલુકાની ભેંસકા નદી અને ઘઉંવાવ નદીમાં નવા નીર આવ્યા છે. ખેડબ્રહ્માની હરણાવ નદી બે કાંઠે વહેતી થઈ છે.
પહેલો વરસાદ હતો આ, અને એવું પહેલી વાર બન્યું કે પહેલા જ વરસાદમાં બે કાંઠે નદી આવી ગઈ અને ફૂલ નદી આવી છે. અત્યારે અમે બધા જોવા આવ્યા છે બાળકોને લઈને અહીંયા નદીને, અને ભૂગર્ભના જળ બી ઘણા ઉપર આવ્યા હશે અને જેનાથી ખેડૂતોમાં બી ખુશખુશાલી છે અને બધા બહુ બધા ખુશ છે અહીંયા.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં પડેલા વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાંથી પસાર થતી ગૌવાવ નદી છે, પાંચ ઇંચ જેટલો વરસાદ ઈડર તાલુકામાં નોંધાયો હતો ને ત્યારબાદ નદી બે કાંઠે વહેવા લાગી છે. નદીમાં ભારે પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રથમ વરસાદમાં જ નદી બે કાંઠે વહેવા લાગતા લોકોમાં ખુશીનો માહોલ છે. ખાસ કરીને ખેડૂતોમાં પહેલો જ વરસાદ વાવણી લાયક થતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વહીવટી તંત્ર પણ વરસાદની સાથે એલર્ટ બન્યું છે. નદી કિનારાના વિસ્તારો એલર્ટ કરી દેવામાં આવે છે. ગૌવાવ નદીના આજુબાજુના જે વિસ્તારો છે, જે ગામડાઓ છે, ત્યાં નદી કિનારે ન જવા માટે સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને મામલતદાર અને કલેક્ટર તંત્ર અલર્ટ થયું છે અને તલાટીઓને સૂચના આપી દેવામાં આવી છે કે કોઈ નદી કિનારે વિસ્તારમાં ન જાય, ખાસ તેમના પશુઓ ધન લઈને નદી કિનારે ન જવા સૂચના આપી દેવામાં આવી છે. સાબરકાંઠા જિલ્લામાં ઓવરઓલ એવરેજ તેર ટકા જેટલો વરસાદ નોંધાયો છે. તેર ઇંચ જેટલો વરસાદ પડતા જ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વડાલીમાં સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. Nitin Patel, T V thirteen Gujarati, Sabarkantha.
સાબરકાંઠામાં વૃક્ષ ધરાશયી થતા હાઈવે બંધ થયો. વરસાદને કારણે રસ્તા પર મહાકાય વૃક્ષ ધરાશયી થયું. Idar Bhiloda state highway road બંધ કરવામાં આવ્યો. વૃક્ષ ધરાશયી થવાને કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. લાલપુર નજીક મોટું વૃક્ષ ધરાશયી થતા વાહન ચાલકોને હાલાકી પડી. સ્થાનિક પોલીસ તંત્ર ઘટના સ્થળ પર પહોંચ્યું. મુખ્ય માર્ગ પર ધરાશયી થયેલ વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરી. અહીં ડાયવર્ઝન પણ પાણીમાં ધોવાઈ ગયો હોવાથી હાલાકી પડી રહી છે. મેઘો મન મૂકી વરસતા નદી નાળા છલકાયા, પાણીની આવક થઈ. એવામાં મુખ્ય માર્ગ પર વૃક્ષ ધરાશયી થતા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ફોન લાઈન પર સંવાદદાતા નીતિન પટેલ જોડાઈ ગયા છે. નીતિન, સાબરકાંઠામાં વરસાદને કારણે કેવો છે માહોલ, શું પરિસ્થિતિ છે? વૃક્ષ ધરાશયી થવાના જે અત્યારે સામે આવી રહ્યા છે સમાચાર, તે પ્રમાણે શું કામગીરી થઈ રહી છે ત્યાં?
સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક બાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને ઈડર ભિલોડા નેશનલ હાઈવે ઉપર કાનપુર પાસે બે પસાર થઈ રહી છે, ત્યાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. નવા પુલનું કામ ચાલી રહ્યું છે અને ડાયવર્ઝન નદીમાં પાણી આવતા ધોવાયું છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. હાલ ભિલોડા હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત ઈડર ભિલોડા હાઈવે ઉપર લાલપુર ગામ આવેલું છે, ત્યાં મહાકાય વૃક્ષ ધરાશાયી થતા હાઈવે બંધ છે. સ્થાનિક પોલીસ તંત્ર અને વહીવટી તંત્રને આ બાબતે જાણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી ઝાડ ત્યાં ને ત્યાં જ હોય, કોઈ દૂર હટાવવાની ઝાડને કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે લાંબો ટ્રાફિક જામ થયો છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા છે. મુખ્ય ભિલોડા હાઈવે છે, ત્યાંથી અપડાઉન કરતા હજારો વાહનો આજે ફસાયા હતા. ખાસ કરીને ઈડર તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો હતો ને જેના કારણે નદીમાં પૂર આવ્યું હતું અને આજ પૂર આવવાના કારણે નદી બે કાંઠે વહેવા લાગી હતી ને જેના કારણે આ ડાયવર્ઝન ધોવાયું હતું. ડાયવર્ઝનના કારણે પણ વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
જાણકારી માટે ધન્યવાદ.